કેન્દ્રીય એજન્સીઓ સાથે ગુજરાતની પોલીસ સંકલન કરીને કામ કરી શકે તે માટે ગુજરાતના પોલીસ અધિકારીઓ માટે એક દિવસની ટ્રેનિંગ યોજાઈ હતી. અમદાવાદની નવી પોલીસ કમિશનર કચેરી ખાતેના કોન્ફરન્સ હોલમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આ ટ્રેનિંગનું આયોજન કરાયું હતું, જેમાં ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર, આઈબીના અધિકારીઓ તેમજ રાજ્યના એકસો પચાસ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વર્કશોપમાં એનસીબી, સેન્ટ્રલ આઈબી, સીબીઆઈ સહિતની વિવિધ કેન્દ્રીય એજન્સીઓના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તેર પોલીસ કર્મીઓની જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા હતા, ત્યારે આ પોલીસ કર્મચારીઓની બદલી કર્યા બાદ શહેરમાં અલગ વાતાવરણ ઊભું થાય તે માટેનો પ્રયાસ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. જોકે આ તમામ પોલીસ કર્મીની જિલ્લા બહાર બદલી કરી દેવાતા પોલીસ બેડામાં સોપો પડી ગયો છે. ગુજરાત હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્યમાં તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે, ત્યારે હવે રાજ્યની તમામ યુનિવર્સિટીના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું રહેશે. આ અંગે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યની તમામ ખાનગી અને સરકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પત્ર લખીને સૂચના આપી છે કે મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ એકસો ઓગણત્રીસ મુજબ ટુ વ્હીલર ચાલક તેમજ પાછળ બેસનાર વ્યક્તિએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે.